ગીર જંગલમાં સિંહને નિહાળવા માટે પ્રવાસીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. તો ગત વર્ષ કરતાં આ વર્ષે સંખ્યામાં વધારો થયો છે, જ્યારે સ્થાનિક ભારતીય પ્રવાસીઓની સંખ્યા ત્રીસ ટકા વધી છે અને વન વિભાગને દસ કરોડથી વધુની આવક થઈ છે. જોકે આજથી ચાર માસ માટે સિંહ દર્શન બંધ થયા છે. ચોમાસાની ઋતુમાં સિંહ પ્રજાપતિના સંવનન કાળ ગણાતો હોય છે, તો વન્યજીવોને ખલેલ ન પહોંચે એ માટે આગામી પંદર ઓક્ટોબર સુધી સિંહ દર્શન બંધ રાખવામાં આવેલ છે. તો ચાલુ વર્ષમાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં આઠ પોઈન્ટ પંચ્યાસી લાખ પ્રવાસીઓ ગીરમાં આવ્યા હતા. તેમજ દેવળિયા સફારી પાર્ક અને સેન્ચ્યુરી ઝોનમાં પ્રવાસીઓએ સિંહના દર્શન કર્યા હતા. તે પ્રવાસીઓમાં વિદેશી પ્રવાસીઓની સંખ્યા બમણી થઈ ગઈ છે. આ વર્ષે નવ હજાર પ્રવાસીઓ આવ્યા હતા, તો ગત વર્ષે આની સંખ્યા ચાર હજાર પાંચસોની હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.